Surat breaking news. Surat મનપાના ક્લાસ એક અધિકારી એસીબીમાં ભેરવાયો. ફરિયાદીનો પંદર લાખનો તોડ કર્યો અને અધિકારી વતી પત્રકાર ચાર લાખ લેવા જતા એસીબીમાં ભેરવાયા. ફરિયાદીનું બાંધકામ ન તોડવા પૈસા માગ્યા હતા. જાગૃત નાગરિકના સંતોષ સબ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર દશાંશ એક ત્રણ ચારથી એકસો પાંત્રીસ પર સુરત મનપા દ્વારા ગત નવેમ્બર માસમાં મનાઈ હુકમની નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ ફેબ્રુઆરીમાં ડિમોલેશનની કામગીરી શરૂ કરી એક દશાંશ સાત શૂન્ય લાખનો ચાર્જ વસૂલવામાં આવ્યો હતો. બાકીનું બાંધકામ ન તોડવા માટે આરોપીઓએ ફરિયાદી પાસે એકવીસ લાખની માંગણી કરી હતી, જે રકઝકના અંતે પંદર લાખ નક્કી કરવામાં આવી હતી. આ ગુનામાં મુખ્ય આરોપી તરીકે વિપુલ શશીકાંતભાઈ ગણેશવાલાનું નામ સામે આવ્યું. તે લિંબાયત ઝોનમાં કાર્યપાલક ઇજનેર વર્ગ એક તરીકે ફરજ બજાવે છે. અધિકારીએ પદનો દુરુપયોગ કરી ખાનગી વ્યક્તિ મારફતે લાંચનો વહીવટ ગોઠવ્યો હોવાનો આક્ષેપ. ફરિયાદી સાથે થયેલી ટેલિફોનિક ચર્ચામાં તેમની સંડોવણી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું. આ લાંચ કેસમાં વચેટિયાની ભૂમિકા ભજવનાર આરોપી મહંમદ ઇસ્માઇલ ઉર્ફે પરવાના જમીલખાન પઠાણ છે. તે નિષ્પક્ષ ગુજરાત પત્રિકા દૈનિક અખબારના કથિત પત્રકાર તરીકે ઓળખાય છે. પરવાના પઠાણ ઇજનેર વિપુલ ગણેશવાલાનો ખાસ માણસ હતો. તે અવારનવાર ફરિયાદીને મળીને લાંચની રકમ માટે દબાણ કરતો. પત્રકારની આંજણા ઇન્ડસ્ટ્રીઝ રઘુકુળ માર્કેટ પાસે આવેલી નિષ્પક્ષ ગુજરાત પત્રિકાની ઓફિસ નંબર એકસો ચાર લાંચનું સ્થળ બની. છટકામાં ભેરવાયો હોવાની જાણ થતાં પત્રકાર પલાયન થઈ ગયો. આ ઉપરાંત ત્યારબાદથી વિપુલ ગણેશવાલા પણ ફરાર થયો. બંનેને પકડવા એસીબીએ અલગ અલગ ટીમો બનાવી. Bite R R Chaudhary, assistant director, A C B Surat.
ગત રોજ એસીબી ને એક ફરિયાદ મળેલી જાગૃત નાગરિક તરફથી કે કાર્યપાલક ઇજનેર વર્ગ એક લિંબાયત ઝોન વિપુલ શશિકાંત ગણેશવાલા અને એક પ્રજાજન મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફ પરવાના, જે નિષ્પક્ષ ગુજરાત પત્રિકા નામનું એક દૈનિક અખબાર ચલાવે છે. આ લોકોએ આ કામના ફરિયાદીને સંતોષ સબ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં એનું જે પ્લોટ હતો એના છઠ્ઠા અને સાતમા ફ્લોરનું બાંધકામ તોડવાના અવેજ પેટે આ કમે વચેટિયા મારફતે રૂપિયા પ્રથમ એકવીસ લાખની માગણી થઈ, ત્યારબાદ રકઝકના અંતે પંદર લાખ રૂપિયામાં નક્કી થયેલું. એ પંદર લાખ રૂપિયા પૈકીના ગત રોજ ફરિયાદી ચાર લાખ રૂપિયા એ આ કામના વચેટિયા પરવાના ઉર્ફ મોહમ્મદ ઇસ્માઇલ એમની ઓફિસે આપવા માટે મોડી સાંજે ગયેલા, જેઓએ પૈસા સ્વીકારી અને તેઓને શંકા જતા ત્યાંથી એઓ નીકળી ગયેલા અને આ બંને આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં ગુનો આચરેલો હોય, હાલ એ બંને વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે.
સર, કઈ રીતની તપાસ કરાશે? ટેલિફોનિક વાતચીત પણ થઈ હશે તો શું કોલ ડિટેલ્સ સહિતની વિગતો મેળવવામાં આવશે?
આ તમામ ટેકનિકલી જે પુરાવાઓ છે એ તમામ પુરાવાઓની છણાવટ થશે. કોલ ડિટેલ્સ વગેરે જે બી ટેકનિક ટેકનિકલ બાબતો છે એ પુરાવાઓ પણ મેળવવાની કામગીરી હાથ ધરાશે. હાલમાં અમારી ઝડપી તપાસ અને આરોપીઓ સંદર્ભની ઇન્વેસ્ટિગેશન પણ ચાલી રહેલું છે. ભવિષ્ય જે કંઈ પણ પ્રગતિ થશે એ અમે આપના માધ્યમથી જણાવીશું.
એ કાર્યપાલક ઇજનેર છે તે કેટલા વર્ષોથી ઇજનેર તરીકે કાર્યરત છે અને કેટલા પગારદાર પર કર્મચારી આવે છે?
એ હવે એમનું સ્ટેટમેન્ટ ડિટેલમાં થશે એટલે હું આપને એ મુદ્દો પણ જણાવીશ.
ઘરે સર્ચ કરવામાં આવશે કાર્યપાલક ઇજનેર?
આ અત્યારે ઘરની ઝડપી અને સર્ચ સીઝર એ કાર્યવાહી ચાલુ છે.